પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે બાળકોને Develop કેવી રીતે કરશો આ પુસ્તકનું આપણે પરિચય મેળવીશું અને તેના સર્જક છે અવંતિકા ગુણવંત. આ પુસ્તકમાં ત્રીસ પ્રકરણો છે અને બધા જ પ્રકરણોમાં કથાવસ્તુ બાળ ઘડતર અંતર્ગત લખાયું છે. બાળકના ઘડતરમાં શિક્ષણની સાથે સાથે સામાજિકતા, સંસ્કાર, મૂલ્યો, રમતગમત, ધર્મ, વ્યવહાર વગેરે બાબતમાં બાળકોનો ખ્યાલ રાખવાનો છે. તેમજ દરેક માતા પિતા, કુટુંબ, સમાજ, શિક્ષક બધાએ બાળકને પડતી મુશ્કેલીઓનું નિવારણ કરવાનું છે, યોગ્ય માર્ગદર્શન આપવાનું છે. અને છેલ્લે અંતિમ પ્રકરણમાં, આ પુસ્તકમાં અંતિમ પ્રકરણમાં શિક્ષણવિદોને, કહેવણીકારોને, શિક્ષકોને તેમજ શિક્ષણ સાથે જોડાયેલા દરેક વ્યક્તિને શિક્ષણની સાર્થકતા સમજી શિક્ષણ આપે એ જ અભ્યર્થના સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.